નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મેઘરજ તાલુકાના બેલિયા ગામે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી હતી. બેલિયા ગામની મહિલા ખેતરમાં ગઈ હતી, તે સમયે બે શખ્સો ખેતરમાં ધસી આવ્યા હતા અને મહિલાને માર મારી દુષ્કર્મ ગુજાર્યું હતું. આ અંગે મહિલાએ ફરિયાદ નોંધાવતા પોલીસને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી મુજબ મેઘરજ તાલુકાના બેલિયો ગામે 35 વર્ષીય મહિલા રાત્રિના સમયે ખેતરમાં હાજતે ગઈ હતી. આ દરમિયાન ગામના જ બે શખ્સો મહિલાને બળજબરીપૂર્વક ખેતરમાં ખેંચી લઈ ગયા હતા. મહિલાએ છૂટવાનો પ્રયત્ન કરતા મહિલાને લાકડી વડે માર માર્યો હતો. આ બાદ નરાધમોએ મહિલાને પકડી રાખીને અન્ય શખ્સ દ્વારા દુષ્કર્મ ગુજાર્યું હતું. તે સમયે મહિલાએ બૂમાબૂમ કરતા મહિલાનો પતિ ઘટના સ્થળે આવી ગયો હતો અને શખ્સોને લાકડી ફટકારી હતી, જેથી શખ્સ નીચે ઢળી પડતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. જે મામલે મહિલાએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.